હવે જગ્યાનો મસ્ત આંટો માર્યો છે, પણ હકીકતમાં એવું થાય કે આપણે જયપાલભાઈ આમ હાલો, એવું થાય કે કદાચ રહેવા આવવું હોય ને તો અહીંયા આવતું રહેવાય.
ભૂલી ગયા ને તમે.
ચશ્મા ભૂલી ગયો.
આપડે પડ્યા છે.
ના ના, હાલ છે, આપણે ચશ્મા પહેરવાની જરૂર નથી. તમે સામે જઈને નાખજો. અમે અત્યારે જઈએ છીએ પાળિયાદ, અહીંયા કંઈક ગામ કીધું, અંદર જઈએ એટલે પછી તમને બધી ડિટેલ આપું. અહીંયા કંઈક બસો વીઘા જેવી જમીન એક શેઢે છે, એટલે જોઈએ છીએ હવે કેવી રીતની જમીન છે, શું ભાવ છે અને તમને લોકેશન આપવી. હું જયપાલસિંહ નીકળ્યા, સવારના બે ઠાયકા હતા, ખાધા પીધા વગરના, નાયા ધોયા વગર, આમ નામ છે બે. એટલે આપીએ તમને ડિટેલ, જોતા રહેજો Om A to Z Leverage Group Gujarat.
પાળિયાદ વટી ગયા. હવે ત્યાંથી વચલા રસ્તે જઈએ છીએ અમે, કે જ્યાંથી નજીક ફાર્મ હાઉસ પડે છે. આ કાચો રસ્તો છે થોડો અંદરની સાઈડ, પણ છેક સુધી રસ્તો સારો, કોઈ વરસાદમાં ગાડી ન જાય એવું કંઈ નહીં, છેક સુધી ફોર વ્હીલ વહી જાય, સારા રસ્તો. આ એક રસ્તો છે અને બીજો બીજી સાઈડથી રસ્તો છે કેનલવાળો, એ રસ્તો ડાયરેક્ટ વાડીએ આવે છે.
આપણે પાળિયાદ નજીક ભદ્રાવડી આવી ગયા છીએ. એક શેઢે બસો વીઘા જમીન છે. આ જે બધું ફરતું ફરતું દેખાય ને, એક શેઢે બસો વીઘા જમીન છે. મંદિર આપણે બનાવરાયેલું છે. હાથ જેવા ડાર છે, જેમાં એક ડાર ચાલુ છે. અને ચોમાસામાં આ જે જગ્યા રહી ને બધી, આ બધું પાણી ભરાઈ જાય, એટલે તમારે પાણી ભરાઈ ગયું હોય એટલે વાવેતર માટે પાણીની જે જરૂર પડે એ અહીંથી આપણે થઈ જાય. તાર ફેન્સિંગ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી. જો આ આ પેલા થોર વાળું દેખાય નહીં, એની વાંહે જે ઓલો શેઢો આવ્યો ને ત્યાં સુધી જગ્યા છે. પછી સામે કોર્નર ઉપર ત્યાંથી સહેજ આ બાજુની સાઈડ છે અને ફરતું ફરતું જેટલું દેખાય એટલી જગ્યા. આ ઉપરની જે ડુંગર છે ને ત્યાંથી હવે જઈએ આપણે ખેતરની સાઈડ. આ ખોડિયારમાંનું મંદિર છે. આ જે માલિક છે એમણે પોતે બનાવરાયેલું છે અને આ પાણી ભરવા માટે ફરતે ફરતું ગળાયેલું છે. તમે જો આ આ બધું પાણી ભરાવ થાય ને એના માટે કે પાણીની જરૂરિયાત પૂરતી રહે. બાકી ખાલી અહીંયા ઊભા રહ્યા ને તો એવી મજા આવી જાય ને કે આ જયપાલસિંહ પૂછો, જયપાલસિંહ ફૂલ ફૂલ એમ જોરદાર એમ જગ્યા એટલી મસ્ત છે. અને આમ એક છેડે હળંગ બે મકાન છે, એક મંદિર છે, talav છે.
જય મા ખોડિયાર. એનો આમ તમે નજારો તો જોવો યાર જયપાલસિંહ. જો આ આ તાર ફેન્સિંગ છે, જો અહીંથી આ પાળો રહ્યો ને, પાળેથી પાછું ચાલુ થઈ જાય ખેતર. જે લોકોની એવી રિક્વાયરમેન્ટ હોય કે અમારે ફાર્મ હાઉસ બનાવવું છે, કે જેમને પૈસાનો વાંધો નથી પણ ફાર્મ હાઉસ બનાવવું છે, જગ્યા એવી જોઈ, તો આના જેવું લોકેશન ક્યાંય નહીં આવે, ક્યાંય નહીં. અમે આટલા ટાઈમથી બધી જગ્યાઓ જોઈ પણ આના જેવું વ્યૂ નથી જોયું, આના જેવી જમીન નથી જોઈ. એટલી મસ્ત જગ્યા છે ને. ઓલરેડી અહીંયા બે મકાન તો છે જ તે, પણ તમારે કદાચ કોઈ અંદર સુધારા વધારા કરવા હોય, મોટું કરવું હોય તો તમે કરી શકો એમ. અહીંથી હવે ચાલુ થાય કે જે વાડી છે અહીંથી ચાલુ થાય. પ્રાઇવેટ ટીસી છે, જયપાલસિંહ બતાવજો, પ્રાઇવેટ ટીસી છે. આ મકાન છે, જયપાલસિંહ આ બાજુ બતાવજો. આ આ વાયની સાઈડ શું છે અંદર? તબેલો. વાયની સાઈડ તબેલાની જગ્યા છે. આ બે મોટા રૂમ છે, બે રૂમ છે. આ બાજુ એક Office છે, કૂવો છે, કૂવો છે અહીંયા.
આ ઢોર બાંધવાનું છે.
હા બરોબર બરોબર. જો કૂવો ભારે ઊંડો હો ભાઈ. ભાઈ ફોન પડે નહીં અંદર. આ ઢોરા બાંધવા હાટુ આ ખુલ્લી જગ્યા છે, ઢોરા બાંધવા હાટુ ખુલ્લી જગ્યા છે અને અંદર પાછું વરસાદ કે એવું વાતાવરણ હોય તો અંદર ઢોરા અંદર બાંધી શકો એવી જગ્યા છે. જયપાલભાઈ એક બતાવી દો ને અહીંથી, અહીંયા આવતારો. નહીં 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 નહીં,
અને સંડાસ ને બાથરૂમ બે અહીંયા જ છે.
સંડાસ બાથરૂમ છે અહીંયા.
આ નાના છોકરાને હિંચકો ખાવા બનાવેલું છે. હા, કમ્પ્લીટ આખી જગ્યા છે. અંદર આખા ખેતરમાં ઠેઠ ઠેઠ આવે આવી શકે ને એવો રસ્તો ઠેઠ અહીંયા સુધીનો છે. મંદિરે આવવા ગાડી લાવી હોય તો ઠેઠથી ગાડી આવી જાય, ઠેઠ છેકો છેક સુધી સારો માર્ગ છે, સારો રસ્તો છે. ચોમાસામાં આ જમીન જ એવી છે, કાંઈ કોઈ ચોમાસામાં આવી ન શકવી એવો કોઈ પ્રશ્ન નથી થતો. હવે જગ્યાનો મસ્ત આંટો માર્યો છે, પણ હકીકતમાં એવું થાય કે આપણે જયપાલભાઈ આમાં લો, એવું થાય કે કદાચ રહેવા આવવું હોય ને તો અહીંયા આવતું રહેવાય, પૈસા વસૂલ. અમે આયા તો મજા આવી જાય. જગ્યા જગ્યા ઉપર આયા ને એટલી મજા આવી જાય ને, આપણો ધક્કો ફેલ નહીં ભાઈ, એવી મજા આવી જાય.
ધક્કો ફેલ.
અને આમ તમે આખો કદાચ આખા ખેતર ફરતા આંટો મારો તો તમે થાકી જાઓ.
જેને પણ જગ્યા જોવા હોય તે સવારનો ટાઈમ લઈને આવજો, તડકાનો લઈને આવતા નહીં, નહીંતર થાકી જશો.
હા, અને આમાં આમ જોઈને તો તમે બપોર પછી આવે ને તો મજા આવે. આ અત્યારે અત્યારનો ટાઈમ છે ને બહુ મસ્ત છે, મસ્ત જગ્યા છે, પવન બવન તમે જો, ખુલ્લી જગ્યા.
હમ
એ પછી તમને કેવી મજા આવી તમે કહો?
જગ્યા ભાઈ એક નંબર છે, રોકાણ કરતા માટે તો બહુ સારી જગ્યા.
જેને બજેટ છે કે જેને રોકાણ કરવું છે અને જે માણસોને ખેતીવાડી માટે જે જગ્યા જોઈતી હોય ને કે ભાઈ મારે બીજું કંઈ નહીં કરવાનું, મારે કંઈ સોલાર એ નથી કરવું કે મારે જલ્દી ભાવ એ નથી લેવા, મારે ખાલી ખેતી ખેતી કરવા પૂરતી જમીન લેવી, તો એના માટે જોરદાર લોકેશન. અને અમે જગ્યા બધી જોતા જ હોય જમીનની, પણ આવી જમીન અને આમ જે આમ ફીલ જે આવી જોઈએ ને કે ના ભાઈ આ જ જગ્યા બહુ મસ્ત છે, બહુ મજા આવી. એમાંય પાછું ઉપરનું અહીંથી દેખાય છે, જો ભાઈ આમ રાખો, અરે એમ નહીં, આમ જ રાખો. જો આ જો મંદિરવાળી જગ્યા છે ને ભાઈ, ત્યાંથી ઉપરનો જે નજારો છે ને એક નંબર, ફૂલ મજા આવી જાય.
તો ડુંગર, તળાવ બધું પોતાનું.
હા, લોકેશન અને બધું મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધું છે, તમે જોઈ લેજો. શોર્ટ વિડીયો બનાવી દઈશું આપણે. જો તમે કોઈ વધારે માહિતી જોઈતી હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. કિંમત માટે ટોટલ બસો વીઘા જગ્યા છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, બેલ આઇકનને દબાઈ દેજો, જેથી અમારો નવો વિડીયો આવે તો તરત તમને જાણ થાય. તો જરૂરથી કોન્ટેક્ટ કરજો અમારો, તમારે જમીન લેવી હોય, આપવી હોય. પણ કોલિંગ ટાઈમ રહેશે સવારે દસથી બપોરના એક વાગ્યા સુધી અને સાંજે ચારથી રાતના આઠ વાગ્યા સુધી. વચ્ચે કદાચ કોઈ ફોન કરશો તો રિપ્લાય કદાચ આવે ન આવે, વોટ્સઅપ કરી દેજો, વોટ્સઅપમાં રિપ્લાય તમને તરત મળી જશે. રેડી? તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. Om A to Z Leverage Group Gujarat.